અવાજ થોડો બેહી ગયો બોલી બોલી ના વિડીયોમાં, પણ આજે અમારે બધા ભાઈઓ, અમારી ટીમ અને અમારા બધા મિત્રો અને ખાસ કરીને આપણે વિક્રમસિંહ, એમના તરફથી આજે આયોજન છે ડુંગળિયાનું, બરોબર? અને બધા ભાઈઓને અમારી ટીમ અને અમારા બધા ફ્રેન્ડો સાથે મળી અને આજે ડુંગળીયું ખાવાનું છે.
ખાસ વડીલો.
હા, અને ખાસ વડીલો અમારા, કારણ કે વડીલોએ વાયકણા બહુ કામ કર્યું છે, ખાસા દાડાથી બધું આયોજન કરાયું છે જોડે રહીને.
વડીલોની આ હતી ફરમાઈશ.
એટલે અમે વિચાર્યું કે વડીલોને એક વખત ડુંગળીયું ખવારીએ. હવે ડુંગળીયું અમે ખાધું નહીં કોઈ દાડો, એટલે પહેલા તો બધા જોવા ઉભા રહે કઈ રીતે બને છે, બરોબર? હા, અને હા, આપણે વિક્રમસિંહે કમેન્ટમેન્ટ કરીએ કે બધા ડુંગળીઓ ખવારવું એટલે ખવારવું.
વડીલોએ કીધું તો વડીલોની રાય લેવાય યાર.
હા? વડીલોની એક જ રાય, એક જ મિનિટ, વડીલોની એક જ રાય, પીવો હરીબાની ચાય, બીજી કોઈ રાય નહીં.
ચલો,
વડીલો બેઠા છે, એમને પણ આપણે બતાવી દઈએ.
તમે કોમેન્ટ્રી આલો તાણા.
આ વડીલ વડીલ જોઈએ, બતાવો બસ.
જય માતાજી.
મારા પપ્પા ચા બનાવે.
હા, કપૂરબા ચા બનાવે છે, હરીબાના પપ્પા.
અમારા માહો ત્યાંના કારીગર છે, એને પેલા હોટલ હતી
ત્યાં કોણ છે?
એ તાર માહો.
મારા માહો. અરે મારા માહો હોય.
એક માહો માહો.
તો હવે આપણે બાજુમાં જઈએ.
આપણે બની જઈશે તો બધા પાઈ દેવાનું.
ઈલું ઈલું.
હા.
આપણે તાપણી કરીને બેઠા છીએ. ખેતરની આ મોજ છે.
કારણ કે શિયાળો હવે આવી ગયો એટલે.
વડીલો ભાઈ બોલાવરાજો કે એક શબ્દ આપણે જોડો ભાઈ બોલાવરાવો પેલા. ગમે તે બોલો.
બોલો, આજના આયોજન વિશે.
આજના આયોજન વિશે.
પેલા પેલી લાઈટ લાગી પેલી.
ના ના, લાઈટની જરૂર નહીં, કમ્પ્લીટ જ આવે.
મસ્ત.
અમારે જેણો બાપુ.
જણા બાપા બોલશે.
જેણો બાપુ બોલશે. અમારે જેવી મોજ છે ખેતરમાં.
અલ્યા ભાઈ, આજની મજા જ અલગ છે.
મજા જ અલગ હે ને.
મસ્ત તાપણું કરીને બેઠા છે બધા વળી.
તમારા લાલા બાપુ, જય માતાજી. ને અમારા ભુવાજી, જય પૂર્વાભાઈ.
જય માતાજી. જે આયોજન કર્યું તે સારું કર્યું છે અને બધા વડીલોને જમાડવાનું આયોજન કર્યું છે અમારા વિક્રમભાઈએ. જય માતાજી.
જય માતા.
કોઈ બોલાવરાવો ના હોય, કોઈક બોલાવરાવો. બોલો કે બોલા, બોલો કે થોડું.
બોલ બોલ. આજે નવી આઈટમ છે ડુંગળી. હવે ડુંગળી જોયું નહીં કદી.
ખાધું નહીં?
ના, નહીં ખાધું.
અમે ખાધું હોય જ ખાધું, કમળી વાળા ખાધું હતું.
આ જોહત પેલા પેલા ક્ષેત્ર બીજું નહીં જોયું.
જોરદાર જોરદાર.
એ તમે નહીં જોયું એટલી ઘડા સારું છે ને તમે જોયું.
જીનુભાઈ, તમે જોતા જશો અમારે ઘેર.
હવે
ચલો, આપણે પેલીમાં કહીએ.
એલું પર ઢાઢ પડે ને એલું ઢાઢ આવે એલું નહીં આવતી તો પતા જાય. શું કરવા પહેરી નાખી દે. ચમ નહીં જવાનું નહીં તાણી બ્લોગમાં કોકે ડુંગળી ખાવાનું કે ડુંગળી ખાવાનું?
ડુંગળી ખાવા આવ્યો. એ તો એક જ ડાયલોગ આવડે, વડીલોની થાય એક જ આવે. ના, ના બોલો.
શું બોલું?
સ્ટાર્ટ.
બધા પહેલા તો વડીલો અને પછી બધા આખા ટીમવાળા અને ટીમના બધા સંબંધીઓ, આ બધા જમણવારો કર્યો છે. ડુંગળીયું બનાવ્યું છે, ડુંગળીયું બનાવ્યું છે. ડુંગળીયું એ જમવા બદલે આવ્યા છે. વિક્રમસિંહ આ બધું આયોજન કર્યું છે.
તો આજે આપણે ડુંગળી ખાવાનું.
આજે આપણે ડુંગળીયું ખાવાનું. હવે ખા, ચા પીવાનો છે.
આ દોરુબા ગલ્લો બંધ કરી ડુંગળીયું ખાવા આવ્યા છે. બરોબર, ડુંગળીયું પેલા ખેતરમાં ગાજરામાં ઉગતું ને તાણ જોયું હોય છે.
ડુંગળીયું ઝાડ હતું હો.
ના, ન્યાદમણ આવતું.
બનાવતું ફૂલ વાળું.
હા, ગાજર એ હવે નહીં જોવા મળતું.
એ નહીં જોવા મળતું.
ડુંગળી કેવરાતું.
ડુંગળીયું કહેતા જ.
ડુંગળી જેવું જ આવતું હો.
બોલો કે સંતુ કાકા, તમારે તો બોલવા પડે બે શબ્દ.
એ રાયડામાં ડુંગળીયું થતું અને અમે આજે આ ડુંગળીયું ખાવા આયા.
હા. કેટલા વર્ષે? એ તો જતું રહ્યું
એટલે એ અમે જણા હતા ત્યારે ડુંગળીયું હતું, અત્યારે તો એ બીજવાર જ
નહીં નહીં હતા ખેતરમાં નહીં.
આજ ખાવાનું. જય માતાજી.
હેલો, આવું ને ભૈયા આવું. આપણે ડુંગળી બનાવીએ.
કારીગર, ડુંગળી એના કારીગર.
બનાવીએ પણ ડુંગળી નહીં બનાવતા. 20 વોલ્ટ ખાલી બેટરી લાગે પાછળ. એ બેટરી.
એ લમી અલગ મંગાઈ છે.
કેટલા લાઈન આવે? બે બેટરી લાગે, 25 25 વોલ્ટ. 6 એમ્પિયર, 25 વોલ્ટ, 6 એમ્પિયર.
એના કારીગર હતા, ચોક રખડવા ગયા હતા, તો રખડીને આવ્યા, મને ખબર નહીં.
બરાબર. હા, બતાય.
પટકડી.
હા.
બોલો બોલો બોલ બોલ બોલ.
પેલું હાલ બોલે
કે હવે કે જમવા બેઠા છે.
હવે જમવા બેઠા છે, હવે બધું તૈયાર થયું છે ને હવે પીરા આવે છે એટલે વાટ જોઈ રહ્યા છે. ડુંગળી ખાવા બેઠા.
આ બોલছি, આ વડીલે બોલছি.
એટલે પીરવવાની ઉતવાલ છે હવે. આ પીરે છે
આ બોલছি હો.
ખાવાની ઉતવાલ છે અમારે ડુંગળીયું.
બોલો રમેશ કાકા.
બોલો બોલો.
ભૂખ લાગી આમાં તો ભૂખ લાગી જવાનું.
લાલભા બોલছি.
ભૂખની તો ઠીક વાત છે, પણ આ પ્રેમ વસ્તુથી મહત્વની છે, અલગ છે. મારો પરમાત્મા હોય ઉતર્યો તારે આ બધા ભેળા છે. આ ભાઈઓ હવે એનું ડોહોનું કોક પેઢીનું પુણ્ય હોય પડ્યું છે તો ભાઈ તો ભૈયા ભેળા થઈને આ જમે છે. હા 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 આ સતની દરવેશ ભગવાન આવ્યો. હા, ને બસ ભગત જેટલું બોલ્યો સારું બોલ્યો.
ખરેખર વિક્રમસિંહ નો ભાવ એવો છે ખરેખર. અમને વગર ગાધે અમીના ગુરુ આવી ગયા.
કાલે તમે કીધું કે તમારે બોલો શું ખાવું છે? ડુંગળીયું ખાવું છે કે પછી પેલા દાળ બાટી ખાવી છે? તો અમે આ કાકા એમ કીધું કે કે અમારે ડુંગળીયું કોઈ દાડો ખાધું નહીં, ડુંગળીયું રાખ્યું.
મજા આવી ગઈ ખરેખર.
જય માતાજી.
જય માતાજી.
ખરેખર આ પહેલી નવી
કોમ કરીએ જેમ કે કરન્સી
કરન્સી ગોળ ખાતા લાગે.
ગોળ આલુ, અમુક ગોળ આલુ.
અમે ગોળ જેવો હોય.
આજે મરચા આલો તો હું જતો રહું. આપણે એવું નહીં.
આપણે ગોળ આલવા આયા જ છે કરન્સી.
હરિઓમ.